એ ગામડે ફોન કરો ને બા, હમણાં કીધું ને આવ્યા નથી, તે આવે આટો દેવા.
સારું, હાલ કરું. જય શ્રી કૃષ્ણ બા, આવો ને આટો મારવા. હમણાં તહેવારો આવે છે, મંદિરે દર્શન કરવા જવાની મજા આવે. તે બસમાં બેસી જાજો, હું તેડી જઈશ. જય શ્રી કૃષ્ણ. સોનલ, બાને બસ સ્ટેન્ડે તેડતો આવું. સોનલ, બાને તેડી આવ્યો છું.
આવો બા, જય શ્રી કૃષ્ણ.
ઓ બેટા, જય શ્રી કૃષ્ણ.
બા, તમારા માટે ચા ને પાણી લેતી આવું.
ખાલી પાણી ભરી ને, ચા નથી પીવો.
સારું બા, તો હું પાણી ભરી આવું. હમ, બા, ગામડે બધાય શું કરે? બધાય મજામાં ને?
બધાય મજામાં હો બેટા.
હા, બધાયની તબિયત પાણી હારી ને?
તબિયત બધાયની હારી છે.
હમ, તમારી તબિયત શું કે?
મારે તો બટા હવે ઉંમર થઈ ને, પણ આ ગોઠણ દુખે થોડા થોડા.
હા, ઈ તો તો ઉંમર થાય એટલે દુખવાના જ હોય ને થોડું.
હા, દુખવાના જ હોય ને આપડે.
હમ. બા, મેં એટલે જ કીધું તું કે અહીંયા મંદિરે ને મજા આવે, તહેવાર છે ને તો દર્શન કરવાની, એટલે આવ્યા ને તો સારું કર્યું.
મને એમ થયું એટલે જ હું હાલ જાઉં. મેં કીધું ગામડામાં તો કઈ મંદિર બંદિર હોય નહીં, શહેરમાં દર્શન કરવાની આપણને મજા આવે.
હમ.
છોકરા નથી દેખાતા, ક્યાં ગયા?
એ હમણાં રીતુ ને કોલેજે ગયા છે ને, તે હમણાં આવશે. હાલો, હું નાસ્તો બનાવું એના હાટુ.
હારું હારું, જા બેટા જા.
લે, બા આવ્યા.
અત્યારની છોકરીને તો જય શ્રી કૃષ્ણ કરવા નથી, બેઠી બેઠી મોબાઈલ જ જોયા કરે છે. માતારીમાં કહીને કામ કરે ને કામ કરાય ને.
શાંતિથી બેહવા દ્યો ને બા, અમે કોલેજેથી આવીને થાકી ગયા હોય, ઈ કામ કરી લે.
હાલ ને, મારે મંદિરે જવું તો મને ગાડી લઈને મૂકી જા ને.
હું કઈ નવરી નથી, મારે કોલેજ નું હજુ ઘણું વર્ક પડ્યું છે, નજીક જ છે, જાઓ હાયલા જાઓ.
અત્યારની છોકરી તો કઈ કામ જ નહીં. હાલ હવે ધીમે ધીમે હાલી જાઉં. એ ભગવાન, કેવા પગ દુખી ગયા હાવ. હાલીને મંદિરે ગઈ હતી. બેટા, કેવા પગ દુખે છે, દબાવી દે ને જરા.
હું કઈ દબાઈ દેવાની નથી, દવા ખાઈને હુઈ જાવ એટલે મટી જાહે.
બેટા, હું ક્યારની જોઉં છું, બા આવ્યા તો તે જય શ્રી કૃષ્ણ ના કર્યા. બાએ મંદિરે મૂકવાનું કીધું તો તું ના ગઈ. બાએ પગ દબાવવાનું કીધું તો તે પગય ના દબાવી દીધા. હવે તું મોટી થઈ ગઈ છો. વડીલો હારે માન સન્માનથી વાત કરવી જોઈએ ને એનું દરેક કામ કરવું જોઈએ.
હા મમ્મી, હવે હું વડીલો હારે માન સન્માનથી વાત કરીશ અને એનું હરેક કામ કરીશ.
સારું બેટા.